હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે આ ઓટોમેટિક ઇસ્ત્રી છે, એટલે કે આયરન, એ આપણે રિપેર કરવાની છે. આ આ રીતે હાલતમાં જ જો છે અને લાંબા સમયથી આ પડી રહેલ છે. તો હાલ આપણે આવી જ આને ચાલુ કરવાની છે, બરાબર. આપણે આપણે આનો કેબલ નાખશું અને ગરમ નથી થતી તો એ પણ ગરમ કેમ નથી થતી એ પણ આપણે જોઈએ, બરાબર છે. તો હાલો તમે આપણે આ ઇસ્ત્રી રિપેર કરીએ, બરાબર. તો સૌપ્રથમ આપણે મિત્રો આ ડિસમિસ ટેસ્ટર લઈ લઈશું આપણે અને પાછળનો બોલ આ રીતે ખોલી નાખશું, બરાબર. તો આપણે આ ખોલી નાખીએ બોલ, આ સ્ક્રૂ આપણે ખોલી નાખ્યો, બરાબર. મિત્રો, આપણે જે ખોલીએ ને લાઇનમાં, એ લાઇનમાં જ મૂકવાનું છે, બરાબર. એટલે જેથી તમને ખબર પડે કે બીજું આપણે આ રીતે નીકળી ગયું એટલે આ લાઇનમાં આ રીતે મૂકી દીધું, બરાબર. આ વાયરિંગના બે બોલ ખોલી નાખશું. પછી આ બધી વસ્તુ આપણે લાઇનમાં મૂકવાની છે, જેથી આપણે ફિટ કરતી વખતે તકલીફ ન પડે, બરાબર. પછી આપણે નોબ છે, આ રેગ્યુલેટર, આપણે જે ઇસ્ત્રી ધીમી ફૂલ કરીએ ને, આપણે ઝડપી ગરમ કરીએ કે એ માટેને આ અહીંયા આવે છે આ રીતે. તો લોક આને પહેલાં કાઢી નાખશું આ રીતે. તો નોબ અહીંયા મૂકી દઈશું. અહીંયા સ્ક્રૂ છે, આ સ્ક્રૂ ખોલી નાખીએ. આ બંને સાઈડ એક એક સ્ક્રૂ છે, હવે ખોલી નાખીએ આપણે. એક આ બાજુ છે, જુઓ, એ પણ ખોલી લઈએ. જુઓ, ઉપરનું જે આ બોડી હતી એ ખુલી ગઈ છે, બરાબર. તો આપણે બોડી પણ અહીંયા મૂકી દઈશું આ રીતે લાઇનમાં જ તે, બરાબર. સ્ક્રૂ બધા લાઇનમાં મૂકતા જઈશું, જેથી આપણને બીજી વાર ફિટ કરવામાં સરળતા પડે, બરાબર. હવે આપણે ઇસ્ત્રી આ રીતે વધી, જુઓ. હવે આપણે આ બોડીના જે વચ બોડીના બોલ છે આ બે, આ સ્ક્રૂ ખોલી લઈશું, બરાબર. જો આ વાયરિંગના છે, જુઓ, હે ને. તો પહેલાં આપણે અહીંથી ખોલી લઈશું. આપણે ફોટો પાડી લેવાનો છે, તો તમારે છે ને એક ફોટો પાડી લેવાનો મોબાઈલથી આનો, બરાબર. એટલે તમને બીજી વાર જોડવામાં સરળતા રહે, બરાબર.
હવે આપણે આ બે બોલ ખોલી લઈશું એટલે આપણે ઇસ્ત્રી આખી ખુલી જાય, બરાબર. હવે આખી બોડી છૂટી પડી જાય એની, બરાબર. અહીંથી આ તેના વાયર છે એ થોડાક ઊભા આ રીતે કરી દેવાના છે, એટલે આ જે ફસાયેલા છે ને એટલે નીકળ્યું નહીં, બરાબર. જો આ રીતે. અને આ જે લાઇટ છે આપણે એલઈડી ઇન્ડિકેટર, એ આપણે આ રીતે થોડુંક થોડી વાર કાઢી આ રીતે કાઢી લેવાનું છે. જો આ બોડી આપણે નીકળી ગઈ, બરાબર. આ રીતે બોડી એની નીકળી ગઈ આપણે. તો મિત્રો આપણે આ એક સાઈડ મૂકી દઈએ થોડું, આ થોડુંક આપણે અહીંયા જગ્યા કરવી પડશે, આ જગ્યા કરી નાખીએ. હવે હવે આપણે તમને હું જુઓ, આ જે છે ઇસ્ત્રીની ઓટોમેટિક ઇસ્ત્રી છે, આ નિક્રોમ કોઇલ છે, બરાબર. ઘણીવાર ઇસ્ત્રી ગરમ ન થતી હોય તો નિક્રોમ કોઇલ, પછી આ જે વચ્ચે તમને દેખાય છે આ ભાગ, એ થર્મોસ્ટર છે, જે આપણી ઇસ્ત્રીને ગરમ કરે. બહુ ગરમ ઇસ્ત્રી થઈ ગઈ હોય તો તરત એ કટ ઓફ કરી દે, એટલે ઇસ્ત્રી ગરમ થતી અટકી જાય. એટલે કે થર્મોસ્ટરનું કામ છે રેગ્યુલેટર જેવું, કે આપણે ઇસ્ત્રી બહુ ગરમ કરવી હોય તો આપણે રેગ્યુલેટર ફેરવીને, જો રેગ્યુલેટર અહીંયા ચડે છે, આ રેગ્યુલેટર અહીંયા હોય છે, આ રીતે આ રીતે એને રેગ્યુલેટરથી વધઘટ કરી શકાય આપણે ઇસ્ત્રીને, બરાબર. આ રીતે તો આપણે થર્મોસ્ટર જો થર્મોસ્ટરનું પાવર જો જોઈશું મળે છે અને નિક્રોમ કોઇલ જોઈશું, બરાબર છે. જુઓ તમને અહીંયા દેખાડો, એક આ જુઓ અહીંયા આપણે બહારના બે આ પાવર છે, બરાબર છે. આ જો માનો કે આ ફેઝ એટલે કે આપણે અહીંથી પાવર આપશું, બરાબર. ન્યુટ્રલ છે, જુઓ એક એક પાવર જો અહીંથી થર્મોસ્ટરમાં જાય, જોયું, અને એક ત્યાંથી થર્મોસ્ટરથી અહીંયા આવે છે, બરાબર. એટલે ઇસ્ત્રી વધારે ગરમ થઈ ગઈ હોય તો કટ ઓફ થર્મોસ્ટર કરી દે, બરાબર. એનું કામ એ છે. આ નિક્રોમ કોઇલ છે, નિક્રોમ કોઇલમાં પાવર મળે એટલે એ તરત આ પ્લેટ છે, આ પ્લેટને ગરમ કરે, બરાબર. થર્મ આ નિક્રોમ કોઇલ. અને થર્મોસ્ટરનું કામ છે વધારે થતી અટકાવીએ, બરાબર, એટલે તરત કટ ઓફ કરી દે, પાવર અહીંથી કટ કરી દે. રેગ્યુલેટર પ્રમાણે જે આપણે ગોઠવું છે, એટલે કે જે આપણે જેટલી ગરમ કરવી છે એટલી ગરમ થર્મોસ્ટર કરે, બરાબર. તો મિત્રો હવે આપણે આને જોઈ લઈએ, બરાબર. મિત્રો મલ્ટીમીટરને આપણે બઝર મોડ ઉપર રાખ્યું છે, બરાબર. અને આપણે અહીંયા આપણે આ રીતે કરી અડાડી જોઈ લઈએ, અવાજ આવે છે?
જુઓ, બરાબર કામ આપે છે. હવે આપણે અહીંથી એક આ એક ન્યુટ્રલમાં એક આ ફેઝમાં આપીને જોઈ લઈએ. અવાજ ના આવ્યો, બરાબર. તો હવે થર્મોસ્ટરનો પ્રોબ્લેમ હોઈ શકે, બરાબર. જો થર્મોસ્ટર છે ને, તમને દેખાડીએ થર્મોસ્ટર માટે. જુઓ, અહીંયા તમને દેખાતું હશે, જુઓ અંદર, જુઓ અહીંયા પોઈન્ટ દેખાતો હશે. જો તમને હું મેં ટેસ્ટર રાખ્યું, આજે ટેસ્ટર રાખ્યું છે ત્યાં જુઓ, આ જુઓ તમને દેખાતું છે, તે વચ્ચે જગ્યા છે. જુઓ અહીંયા આ જગ્યા પડી જાય, બરાબર. એટલે થર્મોસ્ટર વર્કિંગ કરતી વખતે આ જગ્યા પડી ગઈ તો પછી આ ઇસ્ત્રી અહીંથી થર્મોસ્ટરથી પાવર આગળ જતો નથી, બરાબર. એટલે આને આપણે પોઈન્ટને થોડોક નીચે ઉપર કરી દેવાનો છે, બરાબર. આ રીતે આ આ જે નીચેનો જે પોઈન્ટ છે, જો આ જે નીચેનો પોઈન્ટ છે એને થોડોક ઉપર કરી દેવાનો છે, બરાબર. આ રીતે આ રીતે પૈસું નીચે રાખીને આમ ઉપર કરી દેવાનું. અને હવે આપણે થર્મોસ્ટર અહીંથી રેગ્યુલેટર ફેરવશું એટલે આપણે પોઈન્ટ ભેગો થવો જોઈએ, બરાબર. પોઈન્ટ એકબીજાને ટચ થવો જોઈએ. જુઓ તમને દેખાય, આ રીતે ટચ થવો જોઈએ, બરાબર. હવે આપણે આ જુઓ, હવે આપણે પાછો જોઈએ થર્મોસ્ટરનો પાવર, બરાબર. જુઓ થર્મોસ્ટર પાવર આપે છે, બરાબર. હવે હવે આપણે અહીંયા રાખીએ, જે રાખીએ તો મળશે. જુઓ હવે આપણી ઇસ્ત્રી કમ્પ્લીટ થઈ ગઈ. જુઓ નિક્રોમ કોઇલ પણ બરાબર છે, બરાબર. અને થર્મોસ થર્મોસ્ટરમાં જ પાવર આવે જ છે, જુઓ. તો હવે મિત્રો આપણે આપણે આ કેબલ ઉંદર તોડી નાખ્યો હતો, એટલે આપણે નવો બજારમાંથી વાયર લઈ આવ્યા હતા અને આપણે આ વાયર પણ માં નાખી દઈશું, બરાબર. આપણે સો રૂપિયાનો મળ્યો હતો આ બજારમાંથી. એટલે હવે આ વાયર આપણે ઇસ્ત્રીનો જે સ્પેશિયલ વાયર અલગથી આવે, બરાબર. લોકલ વાયર તમારે નાખી જ નથી દેવાનો, બરાબર, આની અંદર, કારણ કે આ કાપડ કાપડનો વાયર હોય છે, બરાબર. જુઓ આ કાપડ હોય, ઉપર કાપડ હોય છે, બરાબર. એટલે આ જે ઇસ્ત્રીનો જે વાયર હોય છે એ જ તમારે લાવવાનો છે, બરાબર, બજારમાંથી. હવે આપણે ઉપરની આ પ્લેટ ફિટ કરી દઈએ, બરાબર. આ રીતે પાછું આપણે અહીંથી નાખવાનું છે, બરાબર. આ રીતે જુઓ, અહીંથી આપણે લાઇટ જવા દઈશું આ રીતે, અને બે પોઈન્ટ જવા દેવાના છે, બરાબર. આ રીતે આ રીતે પોઈન્ટ આવી ગયા ને બે આપણે, બરાબર. જો આ રીતે થઈ ગયું. હવે આ પાછળની પ્લેટ પણ લગાડી દઈશું ધીરેથી, પછી એટલે ચોંટી જશે અંદર. આવી ગઈ આવી ગઈ ને પ્લેટ આ રીતે, બરાબર. હવે આપણે પાછળ દબાવીને અને અંદરના બોલ લગાવી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબી દેજો, જેથી હું નવો વિડીયો નાખું ને એટલે તરત તમને મળી જાય, બરાબર. તો હવે આમાં આપણે ઇસ્ત્રીમાં જુઓ, એક વાયર પ્રોબ્લેમ હોય છે, બરાબર. આ વાયરિંગ, આ વાયર પ્રોબ્લેમ હોય છે, બરાબર. એટલે વાયરિંગમાં કદાચ સળગી ગયું હોય તો પ્રોબ્લેમ હોય, પછી એક થર્મોસ્ટરમાં પ્રોબ્લેમ હોઈ શકે અને એક નિક્રોમ કોઇલમાં, બરાબર. આ ત્રણ વસ્તુ જ જોવાની હોય છે તમારે. એટલે તમે ઘરે બેઠા પણ ઇસ્ત્રી રિપેર કરી કરી શકાય, બરાબર. હવે બીજું કંઈ અંદર તો હોતું નથી, બરાબર. એટલે તમારે છે ને ઘરે બેઠા રિપેર કરી શકો છો. તો આપણે અહીંયા તો આગળનો ભાગ થોડોક ત્રાસો રહી ગયો છે, તો આપણે એને આ રીતે કરી નાખશું ખોલી, બરાબર. અને પછી બોલ પાછા ટાઈટ કરી દઈશું. હવે આપણે એ અહીંયા આપણે ટક દઈને અવાજ આવે છે, એ આવે છે ને એ જોઈ લઈશું. આ રીતે થર્મોસ્ટરનો અવાજ આવે છે, બરાબર. ઓકે, હવે આપણે વાયરિંગ કરશું, બરાબર. જો આ નાકા છે થોડાક થોડા તો ખુલ્લા છે, તો આને આપણે દબાવી દઈએ થોડા થોડા, એટલે એવું છે ફરીવાર આ લે નહીં, બરાબર. અને નાકા ઢીલા હોય તો વર્કિંગ કરે પાછી આપણી ઇસ્ત્રી, બરાબર. એટલે બધા આપણે આને આ આપણા વાયરિંગના આ રીતે દબાવી દઈશું અને કડક કરી દઈશું, બરાબર. જો આ રીતે કડક થઈ ગયા છે, બરાબર. તો હવે આપણે આ જે પ્લાસ્ટિકની જે ટોટી છે આ રીતે, બરાબર, તો કઈ રીતે લગાડવાની છે? આ આ ભાગ લેવાનો, બરાબર, ઉપરનો, આની અંદર આ રીતે વાયર નાખી દેવાનો પહેલાં, બરાબર. આ રીતે નાખ્યો અને અહીંયા આપણે ટોટી આ રીતે અંદર રિવર્સ લગાડવાની, બરાબર. આ મોટો ભાગ છે એ આપણે આગળ રવા દેવાનો છે. વારા ફરતી નાખશું એટલે આવી જશે, નકર ના આવે.
બરાબર, આ રીતે ફિટ કર્યું આપણે, બરાબર. તમારે લાઇનમાં જ બધું ફિટ કરવાનું. તો હવે આપણે અહીંયા વાયરિંગ કરીશું. અહીંયા ન્યુટ્રલ કે અહીંયા ફેઝ લગાડો એનો કોઈ તકલીફ નથી, બરાબર, પણ કનેક્શન બરાબર થવું જરૂરી છે, બરાબર. તો અહીંયા આપણે હવે આપી દઈએ, બરાબર. આ લીલો કલર છે એ અર્થિંગનો છે, એટલે કે અર્થિંગ એટલે જે આપણે બોડી અર્થિંગ આવે, આ બોડી અર્થિંગ એનો છે, બરાબર. એટલે મેઇન પાવર કયો છે આપણે, આ ફેઝ અને આ ન્યુટ્રલ, બરાબર. તો પહેલાં આપણે અહીંયા ન્યુટ્રલ આપી જ દઈએ, બરાબર. જો અહીંયા આપણે અહીંયા આ રીતે ન્યુટ્રલ આપી દઈશું, આ રીતે જો આ ન્યુટ્રલ આપણે અહીંયા આપ્યો, બરાબર છે. અને ફેઝ આપી દઈએ. તો ટાઈટ કરીએ, આ પેચો લઈને જોઈએ, થોડો કડક કરવાનો છે, બરાબર, ઢીલો ન રહે એ જોવાનું છે, નકર વર્કિંગ કરશે. હવે આપણે ઉપરની બોડી છે, આ જે ભાગ એ ભાગ પણ લગાડી દઈએ, બરાબર થઈ ગયું. હવે આપણે આ રેગ્યુલેટર પણ લગાડી દઈએ, બરાબર. જો આ ભાગ છે ને એ જે ઓલો ખાલી જગ્યા છે સાઈડમાં એમાં જશે, એટલે આ જો આ બાજુ જગ્યા છે ખાલી, બરાબર. તો આપણે આ બાજુ એની ખૂણો જ આવવા દઈએ આ રીતે, અને દબાવી દેવાનું છે, બરાબર. આ રીતે જો ચડી ગયું. હવે આપણે ફેરવી જોવાની છે પછી. અહીં આપણે સ્ક્રૂ લગાડી દેવામાં આવશે, અહીં લગાડી દઈએ એક સ્ક્રૂ. થઈ ગયો. હવે આપણે આ જે લીલા કલરનો જે બોડી અર્થિંગ છે એ પણ આપણે લગાડી દઈએ, બરાબર. આ રીતે બોડી અર્થિંગ છે એ આપણે વાયરિંગમાં અહીંયા લગાડી દઈશું, બરાબર.
બરાબર લાગી ગયા ત્રણે, જુઓ. ઓકે, હવે આપણે અહીંયા ક્લેમ્પ લગાડવાનો આવશે, બરાબર? ક્લેમ્પ મારશું અહીંયા, આપણે ક્લેમ્પ લગાડી દઈએ હવે, જેથી આપણો વાયર ખેંચાય નહીં, બરાબર? આ રીતે તો આપણે ક્લેમ્પ મારી દઈએ. થોડું વાયર અંદર લઈ લેવાનું વધારે, પછી ક્લેમ્પ મારવાનું, બરાબર? એટલે જેથી પછી વાયર ખેંચાય નહીં, બરાબર? જો હવે આપણે આ રીતે લગાડી દઈએ ઉપરની જે અહીંયા આપણે આ રીતે એના ખાંચામાં લગાડી દેવાનો છે. આ રીતે દબાવી દઈએ ને અહીંયા આવી રીતે સ્ક્રૂ લગાડી દઈએ.
વીડિયો બન્યો હોય તો દરવાજો ખોલો ને.
હવે આપણે સ્ક્રૂ બંધ કરી દઈએ. જો આ બેસી ગયું. હવે આપણે જોઈ લઈએ, બરાબર? હવે આપણે પાવર આપી દઈએ, બરાબર, અહીંયા, અને જોઈ લઈએ ઇસ્ત્રી ચાલુ છે થઈ, બરાબર? કમ્પ્લીટ થઈ ગઈ. ઓકે, ચાલુ કરી. હવે આપણે જોઈ, જો ચાલુ. આપણે આમ લાઇટ બંધ કરી દઈએ એટલે દેખાય છે તમને. જુઓ, થઈ ગઈ ચાલુ. આ લાઇટ થઈ છે, જુઓ. હવે બંધ. આ આપણે રેગ્યુલેટર ફેરવું એટલે બંધ થઈ જાય. થઈ ગઈ બંધ, જુઓ ચાલુ. તો ઇસ્ત્રી આપણી રિપેર થઈ ગઈ છે, બરાબર છે? Thank you દોસ્તો.